સુરતમાં આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી અત્યારથી જ શરૂ થઈ ગઈ છે. સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં આંતરરાષ્ટ્રીય મહિલા દિવસના ઉપલક્ષ્યમાં વિવિધ ક્ષેત્રમાં કામ કરતી મહિલાઓના સન્માન કરવામાં આવ્યા હતા. કાર્યક્રમમાં લિંબાયતના ધારાસભ્ય સંગીતા પાટીલ ઉપસ્થિત રહ્યા હતા. તેમના હસ્તે મહિલાઓને મોમેન્ટો સહિતની વસ્તુઓથી સન્માનિત કરવામાં આવ્યા હતા. સુરતમાં વિવિધ ક્ષેત્રોની મહિલાઓનું સન્માન કરવામાં આવ્યું હતું. આંતરરાષ્ટ્રીય મહિલા દિવસના ઉપલક્ષમાં સન્માન સમારોહ યોજાયો હતો. નવી સિવિલ હોસ્પિટલ ખાતે સન્માન કરવામાં આવ્યું હતું. સન્માન સમારોહ કાર્યક્રમમાં પત્રકાર, 108 એમ્બ્યુલન્સ, ફાયર સહિતના અલગ અલગ વિભાગની મહિલાઓનું સન્માન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં લિંબાયત વિધાનસભાના ધારાસભ્ય સંગીતા પાટીલ ઉપસ્થિત રહ્યા હતા. સિવિલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર ગણેશ ગોવરકરે કહ્યું કે નવી સિવિલ હોસ્પિટલના દર વર્ષની જેમ આ વર્ષે પણ ભારે જોશ અને ઉત્સાહ ઉમંગભેર સમગ્ર ઉજવણી કરવામાં આવી છે. મહિલાઓનું સન્માન ખરેખર સમાજને મજબૂત કરવાનું કામ છે, કારણ કે દરેક મહિલાઓનું સન્માન થાય તે ખૂબ જ જરૂરી છે.
જી સાહેબ.
नमस्कार। आज 6 मार्च को नेशनल वुमेंस डे सेलिब्रेशन किया गया है, जो कि एक हमारे TNAI trend nurses association की तरफ से किया गया है, जिसमें कड़ीवाला की तरफ से किया गया है और बहुत अच्छी तरह से सेलिब्रेट किया गया, जो एक इस सोसाइटी में एक बहुत ज़रूरी है, क्योंकि नारी का हर जगह सहयोग है, हर जगह उनका पार्टिसिपेशन है, पर वो दिखता नहीं है और वो दिखाना ज़रूरी है कि हर जगह नारी का पूरी तरह से सहयोग है।
વિશ્વ મહિલા દિવસ અંતર્ગત આજે નવી સિવિલ હોસ્પિટલ ખાતે નર્સિંગ એસોસિએશન દ્વારા કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. છેલ્લા 31 વર્ષથી ડૉક્ટર મહેન્દ્રસિંહ ચૌહાણને અમે લોકો મહિલા દિવસની ઉજવણી કરીએ છીએ. અત્યાર સુધી 3400 જેટલી વિવિધ ક્ષેત્રની મહિલાઓને અમે સન્માન્યા છે. આજે ગંગાબેન પાટીલ, આદરણીય CN Patil સાહેબના ધર્મપત્ની અને લિંબાયતના ધારાસભ્ય સંગીતાબેન પાટીલની ઉપસ્થિતિમાં 65થી વધુ મહિલાઓનું સન્માન કરવામાં આવ્યું, જેમાં તબીબો, સફાઈ કામદારો, નર્સિસ, સ્પોર્ટ્સ ક્ષેત્રે, શિક્ષણ ક્ષેત્રે એવી વિવિધ મહિલાઓને આજે સન્માન્યો. સન્માન કરતાં અમે હર્ષની લાગણી અનુભવીએ છીએ. સિવિલ હોસ્પિટલમાં જે તબીબો 24/7, નર્સિસ 24/7 જે સેવાઓ બજાવે છે, જેમાં ડિલિવરી કરાવનાર મહિલા, મિલ્ક દાન કરતી મહિલા, અનેક વિભાગના વડાઓનું પણ આજે સન્માન કરવામાં આવ્યું છે. મહિલા દિવસ એ પ્રતિકરૂપ દિવસ છે, પરંતુ સર્વે મહિલાઓ સન્માનિત છે. સિવિલ હોસ્પિટલમાં એવા દર્દી આવે છે કે જે મહિલા દીકરીના સ્વરૂપમાં, માના સ્વરૂપમાં, પત્ની, કોઈની પત્નીના સ્વરૂપમાં તો કોઈની બહેનના સ્વરૂપમાં પણ હોય છે અને આ જ નર્સિસ એને આશ્વાસન આપવાનું કામ કરતી હોય છે, એને સપોર્ટ કરે છે અને દર્દી સારો થઈને હસતો હસતો જાય એ જ અમારા માટે વિશ્વ મહિલા દિવસ છે. ફરીથી સર્વે વિશ્વની તમામ મહિલાઓને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું.
મહિલાની વાત કરવામાં આવે તો દોહરું જીવન કહેવાય, પોતાનો પરિવાર અને સાથે પોતાની ફિલ્ડ, કેવી રીતે જોવું છો લોકોની કામગીરી?
નર્સિસ અને તબીબની વાત કરીએ ત્યારે કોવિડ કાળે બધા જ પોતાના પરિવારને પણ મૂકીને જતા રહેતા હતા.
ઘરમાં એના ભાઈ કે પપ્પા કે પોતાના પતિનું ત્યારે ટિફિન બનાવવાનું હોય, એનું કંઈ કામગીરી હોય, એની બધી કામગીરી ફરજ પર આવતા પહેલાં કરવાની હોય. ક્યારેક મહેનતાણો પણ મળે, ક્યારેક ઠપકો પણ મળે ને ક્યારેક લડાઈ પણ થાય, છતાં પણ પોતાનું દુઃખ પોતાના દિલમાં રાખીને દર્દીઓ સાથે જે સેવા કરે છે એને હું વંદન કરું છું.
મારું નામ વાસંતી નાયર છે. હું સિવિલ હોસ્પિટલમાં નર્સિંગ સુપ્રિન્ટેન્ડન્ટમાં ઇન્ચાર્જ નર્સિંગ સુપ્રિન્ટેન્ડન્ટ તરીકે કામ કરું છું. મારે 33 વર્ષની સર્વિસ થઈ. 1992થી અહીંયા મહિલા દિવસની ઉજવણી થાય છે આમાં નર્સિંગ એસોસિએશન દ્વારા. અત્યાર સુધીમાં આટલા વર્ષોમાં 3400 જેટલી અલગ અલગ ફિલ્ડની મહિલાઓનું સન્માન કરવામાં આવ્યું છે, જેમાં મજૂરી કામ કરતી સ્ત્રીઓ, કર્મચારી, સફાઈ કર્મચારી, પછી પોલીસ અધિકારીઓ, પોલીસ કર્મચારીઓ, ક્રાઇમ બ્રાન્ચમાં એ બધા પત્રકારી બહેનો અને અમારા નર્સિંગ સ્ટાફના બી દર વર્ષે અમે અલગ અલગ ફિલ્ડમાંથી એ લઈને, નામ લઈને એ લોકોનું સન્માન કરીએ છીએ. મહિલા દિવસે આ બધી મહિલાઓનું સન્માન કરે તે જોઈને અમને ખૂબ ગર્વની લાગણી અનુભવ થાય છે કે જેથી દરેક મહિલાને એવો અનુભવ થાય કે આજે મહિલા દિવસ છે અને એ દિવસે મહિલાનું કેટલું મહત્ત્વ છે.